છો મિત્રો, આપણે નવા બ્લોગમાં તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો જો આજનો મારો નવો બ્લોગ મિત્રો, તો જોવો તમે બધા મજા જશે. મારો બ્લોગ જોવો એટલે તમે બધા મજામાં જશે. તો જો આજનો મારો નવો બ્લોગ, તો આપણે જઈ છીએ ગાય વાટે, ગાય જાય તો તમને દેખાડું છું. તો ચલો, ભેંસ્યું જાય, ભેંસ્યું કાચ જો બગડે, ડીઝલ નખાવવું પડશે આપણી ગાડીમાં. આખો રોડ બ્લોક કરીને રાખ્યો હવે એની માને. આપણે અહીંયા આગળ પંપ આવે અને ડીઝલ નખાઈ લેવી અને પછી આપણો બ્લોગ ચાલુ કરવી આપણે કન્ટિન્યુ. તો તમે બસ બન્યા રહ્યો મારી સાથે બ્લોગમાં, બન્યા રહેજો, જોડાઈ રહેજો મિત્રો, એન્ડ તક બન્યા રહેજો આપણી સાથે બ્લોગમાં. ઠીક છે, તો આપણે જઈએ ડીઝલ નખાવા, ડીઝલ નખાઈને પછી જઈશું નાકે નાકે જઈને વિચારજો કોનો ફેરો કોનો નથી. તો ચલો, એમાં એવું છે મિત્રો કે અહીંયા ડીઝલ નહીં, પંપે ડીઝલ નહીં, પેટ્રોલ પંપ ખોલવો પડશે અમારે એવું લાગે સ્પેશિયલ મારી ગાડી માટે. ડીઝલ જ નથી મળતું કોઈ જગ્યાએ, જ્યાં જોઈને કે રૂલું નથી, આ નથી, ફલાણું નહીં, રીંગણું નથી. તો મિત્રો આપણે હવે બીજી જગ્યાએ ડીઝલ નખાવવું પડશે. એટલે હવે તો ઘડીક છે એમ તો આપણી બધી ગાડીમાં ડીઝલ. આ તો મેં કીધું કદાચ કાંઈક ખૂટ્યું હોય તો એમ. પણ તો હાલમાં તો આપણી ગાડીમાં છે ડીઝલ, એવું નથી કે નથી એમ, છે ડીઝલ તો હોય. તો મિત્રો, તો આપણે નીકળી ગયા ગાડી લઈને અને આપણે જઈએ ગાડી સર્વિસ કરાવવા. જોવાવાળી સર્વિસ નહીં, આ ઓઇલ પાણી છે, આ બધું સર્વિસ બધી છે. એ સર્વિસ કરાવવા આપણે જવી છીએ. અને આ જોઈ આપણે બે કામ કરાવવાના, ગાડીની સર્વિસ કરાવવાની અને ટાયર નવા નખાવાના. ટાયર બે ટાયર નખાવાના, ગાડી સર્વિસ કરાવવા જવાની. એટલે આપણે 2 થી 3 કલાક સર્વિસમાં થઈ જાય. બસ તમે બન્યા રહેજો મારી સાથે બ્લોગમાં, જોડાઈ રહેજો. એમ તો જોડાઈ થઈ ગયો કેમ કે આપણે ગાડી સર્વિસ કરાવવાની, ઓઇલ પાણી ચેક કરવાનું, બધું કમ્પ્લીટ સર્વિસમાં બધું આવશે. જોવાવાળી સર્વિસ નહીં આવે પોલીસ. મિત્રો, આપણે આવી ગયા ગાડી સર્વિસ કરવા. શટર બંધ છે, આ એક ખુલ્લું. હવે આવવાની તૈયારી છે. આપણી ગાડી છે સર્વિસ, આનું બધું ચેક કરાવવાનું, ઓઇલ પાણી ટાયર બાયર બધું એ સર્વિસમાં જે આવતું હોય એ આપણે પહેલી વાર આવ્યા છીએ. અને આજ આપણે ટાયરે બદલાવાના છે, ગમે એમ કરી પેલા ગમે એમ કરીને બદલાવાના જ છે. મતલબ હમણાં ટાયરે આવી જાય. આ ટાયર તો સારું છે જો, પણ ઓલું નહીં સારું. એટલે બે ટાયર નવા નાખવાના. એક તો આપણે ફાડી નાખ્યું જો અહીંયા. આનો બ્લોક તો તમે જોયો જ હશે, જોઈ લેજો. આનો બ્લોક ન જોયો હોય તો આવી જોઈશ. આ ટાયર જો, ટાયરની તો ગેણ, ટાયરની તો પૂરું થઈ ગયું આમ.
આ બધું જામ થઈ ગયું એ, આ ટેરિંગ બેરિંગ અંદરથી બધા બુશિંગ વી ગયા, એટલે બધું સર્વિસ થઈ જાય. અને અહીંયા આપણા તારા ભાઈના પ્લોટ છે અહીંયા. આ રહ્યા ને, આ ખાલી જગ્યા દેખાય ને. બીજા બધે તો બસ આપણે ગાડી બાડી સર્વિસ કરાવવા મૂકવી જોઈએ. અંદર આપણે શું કે વિડીયો બનાવવા દે કે નથી દેતા, ન બનાવવા દે કાંઈ વાંધો નહીં, આપણે કંઈ ઉપાધિ છે નહીં. કોશિશ કરશું બનાવવાની, બનાવવા દે કે નથી દેતા એમ. તો તમે બન્યા રહેજો મારી સાથે બ્લોગમાં, બન્યા રહેજો, જોડાઈ રહેજો એન્ડ તક. બધું આમાં આવી જાય, ટાયર બદલાવવું આવશે, સર્વિસ કરાવવું આવશે. કદાચ વારો તો અત્યારમાં આવી જાય તો સારું છે. તો બપોર સુધી થઈ જાય આપણે એમ 12-11 વાગે થઈ જાય, 2-3 કલાક થાય એમ કે તો થઈ જાય તો સારું. સર્વિસ બર્વિસ કરાવી નાખી ગાડી આપણે, બધું કમ્પ્લીટ, ગાડીનું કામ બધું કમ્પ્લીટ કરી નાખ્યું એટલે મજા આવી જાય આપણે. પછી ખેંચવાની છે ગાડીને, કેમ કે હવે આપણી સિઝન ઉપર છે એટલે ખેંચી લે, એટલે અત્યારે મંદી છે થોડીક, ત્યાં કામ કરાવી નાખ્યું જે બાકી છે એ. તો બસ ટાયર બાયર નવા નાખી દેવી અને પછી આપણે કરશું આગળ. ચલો મળવી આગળ. સર્વિસ ગાડી ધોવા ભાઈ, ગાડી ધોવા એ સર્વિસનું બધું કામ થઈ ગયું. આ ગાડી ધોવાની છે ભાઈ. અંદર ફુવારો મારો મારા હા. यहाँ मार दिया है पीछे। पूरा मिट्टी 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 मिट्टी। તો બસ મિત્રો, ગાડી ધોવાની છે. આપણું અહીંયા કંઈક પડ્યું હતું, કાંઈ ગયું. આ જેક પાના દોરા વાંધા બધું અહીંયા પડ્યું. તો કાચ બંધ કર દે, કાચ અંદર જાય. ગાડી વોચિંગ.
अंदर करना।
नहीं, अंदर नहीं करना, बाहर कर।
ગાડી તો હોય આપણી ગાડી તો હોય મિત્રો, ગાડી તો હોય. આપણે બેઠા શોરૂમમાં. ગાડી તો હોય આપણે, વોચિંગ થાય. હવે અમારે આપણે શોરૂમમાં બેઠા મિત્રો, શોરૂમમાં. ચલો મળવી. આપણે ગાડીની સર્વિસ બર્વિસ બધું કરાવી નીકળી જાય. અત્યારે ફેરો ભરીને આવી ખાલી કરવા મિત્રો. તો બસ આ ફેરો ખાલી કરીને આવી પછી આપણે ટાયર બદલાવા જવું પડશે થોડુંક આગું. એટલે હું મારે મને એમ છે કે આજ બદલાવું, કાલ બદલાવું, આજ બદલાવું, એટલે આજ બદલાઈ નાખવા દો, કેમ કે પછી મને નવરી નહીં મળે, પછી તમારો ભાઈ નવરો નહીં રહે, એટલે મને આજ બદલાવા દો ટાયર. તો બસ, તો આ ટાયર બદલાવે, ગાડી સર્વિસ થઈ ગઈ, ઓઇલ પાણી બધું ચેક કરાવી નાખ્યું, ચેક મતલબ બદલાઈ નાખ્યું એમ. ઓઇલ પાણી ચેક કરાવી, ટેરિંગ ચેક કરાવી, બધું ચેક કરાવી નાખ્યું. બસ, તો તમે બનાવી રહ્યો મારી સાથે બ્લોગમાં, અંદર જોડાઈ રહ્યો. તો આપણે હવે જઈએ છીએ ખાલી કરવા ફેરો, તો તમે બનાવી રહ્યો. ચાલો, આપણે હવે ટાયર બદલાવા જવાનું હોય, પણ જે આ ફેરો બેરો ખાલી કરીને આવું ને પછી વાત બદલાવા જવાની. થોડો આવું જો ગાયું છે ભાઈ, ગાયું ઊભી રાખી દીધી ગાડી. ગાયું સામે મળે એટલે ઊભી રાખી દેવાની. ગૌ માં, ગૌ માં, ગાય માતા, ગોવા, ગોવાળ તારી છોકરી, ગોવા ગોવા ગોવા. સબસે વેરાણ વાળું કામ તો છે. તો બસ મિત્રો, બન્યા રહેજો મારી સાથે બ્લોગમાં, જોડે રહેજો એમ તક. કેમ કે આપણે જવાનું છે ટાયર બદલાવાના, ગાડી સર્વિસ બર્વિસ મસ્ત આમ અવાજ ફરી ગયો ગાડીનો, બધું ટોટલ વસ્તુ ફરી એ તો ફરી જ જાય ઓટોમેટિક. સર્વિસ કરાવવાનું ફરી જ જાય, એમાં કંઈ કહેવાનું ન આવે. તો આપણે ત્રીજી સર્વિસ થઈ ગઈ ગાડીની. એક કંઈક 15,000 થઈ, એક 30,000 થઈ છે, કાંઈ 20,000, આ 50,000 થઈ. અત્યારે હાલની મારી ગાડી કેટલું ખબર? 50,500 થઈ ગઈ છે. તો બન્યા રહો મારી સાથે બ્લોગમાં, એમ તો જોડાઈ જ રહ્યો આપણે, ઠીક છે. આપણે મળવી હવે ડાયરેક્ટ આપણે ગાડીને ટાયર બદલાવી ના ડાયરેક્ટ મળશું. ઓકે, બનાવી રહ્યો. ચલો, થઈ ગયું મિત્રો, જે થવાનું હતું એ થઈ ગયું. ટાયર બદલાવતા બદલાવતા વિચાર વિચારમાં કહેતો હતો બદલાઈ નાખી, બદલાઈ નાખી, પણ મેં ન બદલાય એ મારી ભૂલ. ટાયર ફાટી ગયો, ટાયર ફાટી ગયો, બે ટાયર ફાડી નાખ્યા આખા બે. તમને દેખાડું, ટાયર ફાડી નાખ્યું, જોવો જોવા દેખાડું. આના સોજરા કટ નાખ્યા.
ટાયર ફાટી ગયું અમારું, ટાયર ફાટી ગયું. સાઈડનો બ્રિજ ઉતરતા જ ફાટી ગયું, બોલ. હજી હું અહીંયા કોઈ ગયો નહીં, મને ખબર જ હતી કે આ ફાટવાનું હોય વહેલા મોડા, પણ આજ ફાટી ગયું. મારું ફાટી ગયું. આમ જોત ખરી, પણ આમાં આવે હું એની માના કાંઈ આવે, હરિયા આવે, હરિયા, હરિયા નહીં, વાળા વાળા, હરિયા નહીં, પછી મારા વિરોધી વધી જાય. હરિયા વાળા વાળા આવે, વાળા વાળા, તાર આવે, તાર. જો આ તાર આવે, બીજું કાંઈ ન આવે. અહીંથી ખાલી હાલ્યો આવું, કેમ ધૂંધળો બધાય? અહીંથી હાલ્યો આવું તો અહીંયા ફાટી ગયું. હમણાં ભાઈ જેવા છે ને એટલે ફાટી ગયું. નહોતું ધાર્યું ને એ થઈ ગયું રે. જો આજ આપણી ગાડી ધોવાઈ ગયું, પણ સર્વિસ બર્વિસ બધું કરાવી નાખ્યું, ઓઇલ પાણી બધું આજ જ બદલાયું બધું ટોટલ. ફાટી ગયું મિત્રો, ફાટી ગયું હાવ, એટલે હાવ ફાટી ગયું. તો કાંઈ નહીં, હવે ટાયર આવે છે, નવું આવશે, નવું ટાયર આવશે ને નાખશું ને પાછું ખાલી કરવા જાય. નહોતું ધાર્યું હોય થઈ ગયું. મિત્રો, આપણે આ ગાડી એક આવે, ટાંકા ભરાવાના, એ ગાડીમાં લોડ કરાવી નાખવું, કારણ કે ભાડું તો આપણે ભરવાનું હોય નહીં, ભરાઈ દેવા છે. કાલે ખોટો વજન ઉપાડવો, એ ગાડી આવીને લઈ જાય નહીં. તો બસ આપણે છે જે છે એ આ હવે ખાલી કરાવી નાખી, પછી જેક બેક મારી, પછી ઓલા ટાયર લઈને આવો પણ નાખ્યું. એકવાર મારે હારે ઓલું મેકવી લઈ નહોતું હારે, તોય વાંધો ન આવે. તો હમણાં ફટાફટ જેક ચડાવીને ડાયરેક્ટ ઓલું કરી નાખે, પણ મેકવિલ હોવું પડે ને મારી પાસે, એટલે મેકવિલ નહોતું. તો ઓલી ગાડી આવે છે હવે, અહીંયા જ છે, ભાઈબંધ જ છે, એ અહીંયા રહે, સાઈડમાં જ રહે, તો એ આવે, એની ગાડી આવે, મતલબ એના ફેરા મારે તો એ આવે. તો મિત્રો બસ આવે, ટાયર બાયર બદલાઈ પછી નીકળીશું આપણે. નવા ટાયર નાખવા નાખવા કરતાં કરતાં ફાટી, હાથે કરીને હેરાન થવાનું થાય મિત્રો. તો કાંઈ નહીં મિત્રો, બન્યા રહેજો મારી સાથે બ્લોગમાં, એન્ડ તક જોડાઈ રહેજો. મારી ટાયર ફાટક ન ફાટે, જે થાય થવાનું હોય થઈ જ જાય, એમાં કાંઈ ના ન હોય. આપણે ટાયર આમ થાય નબળા હતા જ એટલે ફૂટવાના હતા જ તે. બસ તાર બન્યા રહ્યો મારી સાથે બ્લોગમાં, જોડાઈ રહ્યો એન્ડ તક, મજા આવી જાય. ચલો, નવું ટાયર આવી ગયું મિત્રો. આ એક અહીંયા બે ફાડ, એક તો ફાડી નાખ્યું, એક લગાડ્યું. જો આ નવું ટાયર લગાડી દીધું. એક અહીંયા જો પડ્યો ઓલો આ પાણી. ચલો મળીએ મિત્રો આગળ.